રાજ્યમાં વિદેશ મોકલવાની લાલચ આપીને વધુ એક છેતરપિંડી થઈ હોવાની ઘટના બની છે. Mehsana ના visnagarમાં રહેતા ધીરજ ચૌધરી સાથે 59 લાખની છેતરપિંડી થઈ. આરોપીએ દંપતીને PR visa આપવાની લાલચે છેતરપિંડી આચરી અને જે બાદ આરોપી પોતે કેનેડા ફરાર થયો છે. જેથી ધીરજ ચૌધરીએ કેતુલ ચૌધરી, આશિષકુમાર ચૌધરી, કોમલ ચૌધરી અને કેશુ ચૌધરી સામે ફરિયાદ નોંધાવી છે. સાથે જ મૌલિક નામના યુવક સાથે પણ છેતરપિંડી થઈ હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો Mehsanaના visnagarની આ ઘટના છે, જ્યાં વિદેશ મોકલવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે. છેતરપિંડી આચરનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. visnagarના દંપતીને વિદેશની લાલચ એ ભારે પડી છે. ગઠિયો 59 લાખ રૂપિયા પડાવી ગયો છે અને PR visa આપવાની લાલચ આપી હતી. તો આજ મુદ્દે સંવાદદાતા નિસર્ગ પટેલ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. નિસર્ગ, Mehsanaના visnagarની આ ઘટના છે, જ્યાં વિદેશ મોકલવાના બહાને છેતરપિંડી આચરવામાં આવી છે અને આ વિદેશની લાલચ એક દંપતીને ભારે પડી છે. ગઠિયો 59 લાખ રૂપિયા લઈને ફરાર થયો છે.
જી ચોક્કસ અંકુર, જે વિદેશ જવાની જે લાલચ છે તે લોકોને બહુ મોટી પડતી હોય છે. તેમાં એ visnagar તાલુકાનું જે દંપતી છે તેને 59 લાખ રૂપિયામાં આ વિદેશ જવાનું જે સપનું છે તે પડ્યું છે. જે ગઠિયો છે તેમને 59 લાખ રૂપિયા તેમની પાસેથી પડાવી અને ભાગી ગયો છે. તેમાં કહી શકાય કે visnagarના દધિયા ગામના યુવકને તેની પત્ની સાથે કેનેડા જવું હતું, તેથી તેમણે જે એજન્ટ હતો તે એજન્ટને મળ્યા. તેમાં તે એજન્ટે કેનેડાના વિઝા આપવાની લાલચ આપી હતી અને વિઝા આપવાની લાલચ આપી તેમની સાથે 59 લાખ રૂપિયા પડાવ્યા હતા, પરંતુ તેમને વિઝા ન મળતા ફરિયાદીએ જે હતા તેમની પાસે પૈસા માંગ્યા પરંતુ ના આપ્યા. આ રીતે સમગ્ર મામલો સામે આવ્યો છે. તેમાં વિદેશ જવાની લાલચમાં દંપતીએ 59 લાખ રૂપિયા ગુમાવ્યા છે. જી.
જી બિલકુલ નિસર્ગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.